સમજો, मैं बारिश कर दूं पैसों की, जो हो जाए तू मेरी। આઈ બેહો, આઈ બેહો.
એ હું તમને શું કહું છું, એ તમે છે ને મને બહુ ગમો છો, તમને છે ને હું બહુ પ્રેમ કરું છું.
હા
અને હું તમને શું કહું છું, હું પાણી ભરીશ ને તો તમારા ઘરના.
હા, ઓહો, આ પૈસા રાખો. તમે જરીક મોરા માણસ હો અને મારે શું, મારા બાપ દાદાની કમાણી છે, સમજ્યા? પૈસા ઉડાડવાના તમારી પાસે, જલસા કરો, સમજી ગયા?
એ હો,
આ એ તમ તાર રાખો ને, હજી હજી તમ તાર જોઈ મને કહેવાનું, સમજ્યા?
હા તે વાંધો નહીં,
લાય કાયો કા જવા દે, પાણી વારવાનું હે ને મોટર. આ મારું દીકરું કોણ બેઠું? એક બોય છે અને એક છોકરો. ઓર લઈ જવા દે ને જવા દે.
હજી બે હજાર રૂપિયા દઉં,
લાવો ને થોડાક હોય તો વાપરવા થાય છે.
તમ તારે જલસા કરો. આલ્યો આ બે હજાર પૂરા, પાંચસો વર્યું. મારે શું, મારા બાપાને ને અમારે હરખાઈ છે અત્યારે ધંધા બંધામાં, સમજ્યા? ઘરના ધંધા છે બધા, ધોમ આવક છે પૈસાની. આ શું પછી આમથી આમ પછી
હે મગના, તું હા શું કરે?
હું શું જોવે તે? એટલે તું હા ધ્યાન રાખીને બેઠો ને.
અરે બાપ રે, આ તારી બાપ ધૂતવા વાળી આ રે ઈ
કઈ ધૂતવા વાળી? હે, ધૂતવા વાળી?
તે લે, તને નથી ખબર?
ના.
ઓલો રૂખડો નો રહ્યો, એને આને એને બાપ ધૂતી નહીં.
હા, હે
હા બે, હા ભાઈ, બિચારાને રોટલો ખાવા ન વીત્યો.
આય ખોટી ના ખોટું બોલવા
હે, હા, શું આ બધું?
હા, બધું લઈ ગઈ.
ના, એ હાવ ખોટી નો છે.
હે હે હે
એટલે રીત નો થયો યો તારા નામ ફરાવે, નીકળ્યા છે, નીકળી ગયું હોય જા.
એટલે હા, શું કહું કાકા?
આ જા, ઈ ભલે ઈ ભલે રૂખડા લુખો બનાવ્યો, જા.
હે
હા, વેતી નો હાલી નીકળ્યો પાછો શીખા. એટલે એવું કઈ હતું નહીં ને?
ના, હું તમને એવી લાગુ છું?
તો ઠેક બેહો હેઠ. આ તો બીજો કે હે એટલે, બાકી હું કોઈનું માનું નહીં, સમજ્યા? આમ બોલતા નથી એટલે એવું કઈ હતું નહીં, વિચારતા નથી ને.
ના રે ના, એ તો
હા તો તો ઠેક.
આ બોલો, મગનો માણિયો માનતો છે નહીં, એની માં ધૂતી જવાની છે. લાઈન બાપાને જઈને કહેવા દે ને, ધૂતી જ જાય.
આમ રૂખડ પેલા પૈસા વાળો હતો પણ ખાલી કેમ થઈ ગયો ને એ ખબર ન પડી હો. કા
એ તો શી ખબર, દારૂ બારો પીતો છે એટલે એવું થઈ ગયું છે.
હા હા, સી વાત, દારૂ રવાડે બહુ સડી ગયો હમણેથી.
બાકી તમારા આમ સાહેબ બીજે પ્રેમ પ્રેમ તો નતો ને?
ના રે ના.
હા તો ઠેક, તો તમ તાર હું હાચવીશ, ઘરના પાણી ભરાવીશ અને બધી મિલકત મારી મારા બાપની નામની રહીને એ આપણા બેની જ છે. જલસા જ કરવાના આખી જિંદગી.
એ હો.
<laughs>
બોલો, મારે બે છોકરા છે હાવજ જેવા, પણ બોલો ક્યાંય કામ ધંધે જાતા નથી. બોલો, બાપાના પૈસા તૂટે ને ખાય. બોલો, શું કરું? લોહી પી જશે. ઘણું કઈ કઈ થાય ગયો કે કામે જાઓ કામે જાઓ, પણ ક્યાંય કામે જાતા નથી. બોલો, બાપાના રોટલા ખાય.
એ ટપુ કાકા, આમ જોવો, તમારા છોકરાને કઈક સમજાવો.
કાંઈ વિધિ શું છોકરા કીધું મારા
એ ધૂતી લીશે તમારી માં ધૂતી.
કિને ધૂતી લીશે કા?
તમારા છોકરાને પ્રેમ લીલા જ્યાં કરે છે ને એ જી છોડી રહીને એ ધૂતવા વાળી છે.
હા, એટલે મારો છોકરો પ્રેમ લીલા કરે રે.
હા
મારા જાડિયા છોકરાને બોલો. એ જાડિયા, એ જાડિયા, આ શાય જો બોલો.
શું છે બાપા?
એ આયા એ તો કઈ કા
બોલો,
આ ગોબરો કઈ કે છે, તારા ભાઈ નું કઈ કે છે
શું કે હે ઈ નવરો? હે એટલે શું છે?
એ દાદા, તાર ભાઈને સમજાય કાકા, ઓલી ધૂતવા વાળીને ઓળખે?
ઓલી ફૂલડી
હા, તે તારી માં ધૂતી લીશે મગનાની, પ્રેમ લીલા કરે બે
શું વાત કરે? અરે એની મને છે કે દેખાત કા
ઈ મહણિયામ. હું નહીં આવું ના હો, મારે ઈ જે ઘણું કામ કાકા.
બાપા, ઈ છોડીના ભરોસા નથી. બાપના મારા હારા ખાલી કરી નાખે. હાલો, નક મારા ભાગનું છે ને એ લઈ જાય છે.
એવું છે. હાલ જઈને ભડાકો કરી નાખું એની માને.
એ હું તમને શું કહું છું, હજી દસ હજાર દ્યો ની.
હા કા
એમાં ઘરનું છે ને લાઇટ બિલ વધારે થઈ ગયું છે ને, એટલે થોડાક જોઈએ છે.
હા એવું હે?
હા,
<laughs> તે એમાં શું હોય? આલ્યો ને બાપા, આ રાખો દસ હજાર. મારા બાપા રહ્યા ને હજી મને ફોર્ચ્યુનર લઈ દેવાના છે.
અને હવે પચાસ રૂપિયા આપો દૂધના.
તે કાલ્યો પચાસ શું થાય, હો રાખો બે ટકનું, કાલ પાછા ભેગા થઈ ને તે પાછા હો દઈશ.
દૂધની ડેરી લઈ જાય ને, તું લઈ દે દૂધની ડેરી તારી જાત ને.
કરું ભડાકો, કરું ભડાકો. તારી માને ઊભો થા.
પણ બાપા બાપા શું છે? એલા ઝાડિયા ફીલા શું છે?
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. અને તારી માને તું, અરે તારી ભલી થાય.
એ એને મારે ઘરના ભરાવાના છે પાણી.
અરે તારા ઘરના પાણી તારી બાપ ખાલી કરી નાખશે.
કા
ઈ પેલા મારી આઈડી હતી.
હે
હા, મને તો આમ તો ધોરું કરી નાખ્યું, રૂખડાનું ધોરું કરી નાખ્યું.
રૂખડ રૂખડ આમાં ખોવાઈ ગયો?
હા હા,
અરે એની મને, અને તે અડધું ઉડાડ્યું તી આમાં.
આ ધૂતકણી છે, હું તો સમજી ગયો એટલે પાછો વળી ગયો. અને તારે તારી માને આના ઘરમાં બેહારવી હે અને અડધી મિલકત દેવી હે. બાપા ભડાકો કરો.
કરું ભડાકો.
બાપા પોતાના દીકરાને મારતા તમને જરીએ દયા ન થાય
એ ઉભા રહ્યો, આ બે જ પતાઈ ગયો,
જરાય દિયા નહીં આવે મને.
એ પણ
પતાઈ દઉં.
પતાઈ ગયો.
બાપા?
મારી ભૂલ થઈ ગઈ, હું હવે આવું કોઈ દી નહીં કરું.
હે ઊભી મારી તારી
કરું ભડાકો.
તમારી હગલી મારી પૈસા લઈને જાય, અત્યારે જ આપ્યા વીસ પચીસ હજાર.
નો દેવાય ને, નો દેવાય ને તારી.
કોણે તારા બાપાએ કીધું દેવાનું તો હે?
પણ મને બાપા એ સપના દેખાતી કે તારા ઘરના પાણી ભરી.
બાપા મોટરસાયકલ લઈ લો અને બાંધીને મારું. હાલ તારી ધીરે.
અચ્છા ના બાપુ બાપુ.
હે એ બટા, તું મોટરસાયકલ લઈ જાય, મને ક્યાં આવડે છે?